ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
રાણપુર ગ્રામ પંચાયતે આપેલા બંધના એલાનને લઈ રાણપુર સંપૂર્ણ બંધ રહ્યું. રાણપુર ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રીની સફાઈ કર્મચારીએ અભદ્ર વ્યવહાર કરી ધમકી આપતા ગામ બંધનું એલાન આપ્યું હતું. રાણપુર ગામના તમામ નાના મોટા વેપારીઓ લારી ગલ્લા સ્વયંભૂ બંધ પાડી તલાટીકમ મંત્રીને આપ્યું સમર્થન. રાણપુર શહેરમાં police station road, Chhatriwado road, Aniyari road, Huseni Chowk, main બજાર સહિતના વિસ્તારો પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા. ભવિષ્યમાં ગ્રામ પંચાયતના કોઈ કર્મચારીઓ સાથે આવી ઘટના ન બને તે માટે ગ્રામ પંચાયત દ્વારા અપાયું હતું બંધનું એલાન. તો સામે પક્ષે સફાઈ કર્મચારીઓ પણ રસ્તા પર આવી દેખાવ કર્યા. રાણપુર શહેરના તમામ વેપારીઓ અને નગરજનો બંધમાં જોડાયા હતા. સરપંચ અને તલાટીકમ મંત્રીએ માન્યો આભાર. News nine Gujarati, Ranpur.
એમાં એવું છે કે અમારા તલાટીશ્રી અને હું અને અમારા પટ્ટાવાળા અમે વિઝિટ કરવા ગયા હતા સફાઈ કામગીરી જોવા માટે. એમાં તલાટીશ્રીને મુકેશભાઈ પૂંજાભાઈ વાઘેલા સફાઈ કામદારના લીડર છે, એણે એની સાથે અભદ્ર વર્તન કર્યું અને આવું બધું નહીં કરવાનું અને જરાય વાયડે ન કરતા અને આ રીતે વિઝિટો નહીં કરવાની આવી એક ધમકી દીધી. એટલે સરકારી કામમાં રૂકાવટ ગણાય. એટલે અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને એફઆરઆઈ થશે. તો આ બધી માનો કે તલાટી સચિવ છે ગામનો, હવે એને કોઈ અભદ્ર ભાષામાં વારંવાર વાત કરે. આ અગાઉ પણ ત્રણ વખત એ મુકેશભાઈ પૂંજાભાઈ વાઘેલા પંચાયતમાં આવે, તલાટીશ્રીની ઓફિસમાં આવી અને ખોટા સીન સપાટા અને ધમકાવે, એના માટે સજ્જડ ગામ બંધ રહેશે.
અપેક્ષા રાખતા હોય કે સફાઈની કામગીરી ગ્રામ પંચાયત દ્વારા અમને સંતોષકારક રીતે મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક પચાસ ટકા જે સફાઈ કામદારો છે એ કામ કરે છે, પચાસ ટકા જેટલા સફાઈ કામદારો કામ કરતા જ નથી. એટલા માટે ગ્રામ પંચાયત દ્વારા ટીમ બનાવી અને સફાઈ કામગીરીની સમયાંતરે સમીક્ષા કરવાનું નક્કી થયેલ. તો તહેવાર પૂરા થયા તો ગતરોજ અત્રેની કચેરી દ્વારા ગ્રામ પંચાયતની ટીમ દ્વારા હુસેની ચોકમાં અમને મળતી જાણકારી મુજબ અમારા ગટર કામદાર છે એ રવિભાઈ ભીખાભાઈ વાઘેલા ત્યાં હાજર ન હોય, તેનું પંચરોજ કામ કરવા જતાં ત્યાં અન્ય જગ્યાના અમારા ગ્રામ પંચાયતના અંશકાલીન સફાઈ કામદાર ગટર કામદાર મુકેશભાઈ વાઘેલા દ્વારા ત્યાં આવી અને અમો કર્મ તલાટી કમ મંત્રીને હાથ લાંબો કરી અને ધમકીભર્યા શબ્દો કીધા કે માપમાં રહેજે અને કીધું કે થાય તે કરી લેજે એવા, અને અમને રોજકામ કરવા દીધેલ નહીં અને સરકારી કામમાં રૂકાવટ ઊભી કરેલ. ત્યારબાદ અમોએ સરપંચશ્રીનો સંપર્ક કરતા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જઈ અને અમોએ ફરિયાદ નોંધાવીની કાર્યવાહી કરેલ. અગાઉ પણ આવા ત્રણ બનાવ બનેલા છે, ત્રણથી પણ વધુ બનાવ બનેલા છે કે આ જ અમારા જે ગટર કામદાર છે મુકેશભાઈ દ્વારા અત્રેની કચેરીમાં ઉદ્ધતાભર્યું વર્તન કરેલું, ઊંચા અવાજે વાત કરી, બિનઅધિકૃત વિડીયો બનાવ્યો, તેની પણ અત્રેની કચેરી દ્વારા મામલતદાર સાહેબને બીએનએસએસ કલમ એકસો સિત્તેર મુજબ કાર્યવાહી કરવા માટે જણાવેલ, તેમજ પોલીસ સ્ટેશનમાં પણ આ અગાઉ અમે બે લેખિત અરજી આપેલ. મેં ગામમાં જોયું તો ગામ બંધ છે, એટલે આમ તો જે ગઈકાલની જે ઘટના બની એનાથી મારો જે કામ કરવાનો જે ઉત્સાહ હતો એમાં ઘટાડો થઈ ગયો, પણ વેપારીજનો અને નગરજનોનું અને ગ્રામજનો આગેવાનોનું જે થોડું ઘણું આ બાબતને જે એમને નિંદનીય ગણી અને સમર્થન આપ્યું તો થોડું ઘણું છે એ મને સારું લાગ્યું એમ. ના, આ વાત તદ્દન ખોટી છે. ગ્રામ પંચાયતની લડાઈ માત્ર ને માત્ર સફાઈ કામગીરી બાબતે છે અને સફાઈ કામગીરી નોંધપાત્ર થવી જોઈએ એ અમારી ગ્રામ પંચાયતની એક પ્રાથમિક જવાબદારી છે. અને કોઈ પણ વેરો ભરનાર વ્યક્તિ છે એ વેરો ભરી દે છે, ત્યારબાદ હળવેથી એવું કહે છે કે સાહેબ અમારા વિસ્તારમાં સફાઈ થતી નથી, ત્યારે આ વારંવાર આવી મૌખિક રજૂઆત મળતી હોય એનાથી અમારે ફિલ્ડમાં વિઝિટ કરી અને જે ખરેખર કામ નથી કરતા એવા સફાઈ કામદારનું રોજ કામ કરી અને એમનો જે રોજ છે એ કાપવાનો હોય છે. હવે અત્રેની કચેરી દ્વારા છે એ આવતીકાલથી ફરીથી જે સફાઈ કામગીરીમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જે ખરેખર સ્થળ ઉપર હાજર નહીં મળે અને સફાઈ થયેલી નહીં હોય એને અત્રેની કચેરી દ્વારા છે એ કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે ખરેખર કામ કરે છે એને ગ્રામ પંચાયત છે એ રાખશે, જે નહીં કરે એને છૂટા કરી દેવાના, લોકહિતને ધ્યાનમાં રાખીને છૂટા કરવામાં આવશે. આ જે અત્રેની કચેરી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ છે એનાથી જે કામ નથી કરવું એટલા સફાઈ કામદારોને જ રોષ છે. બાકી જે પચાસ ટકાથી વધુ સફાઈ કામદારો એવા છે કે જેને કામ કરવું છે એને આ બાબત અમારી ગમી છે અંદરખાનેથી એમ, પણ બહાર નથી કહી શકતા અને એને સમર્થન પણ નથી કરતા જે કામ નથી કરતા એ લોકોને. હવે અમારે ગ્રામ પંચાયત દ્વારા જે ખરેખર કામ કરવા માગે છે એવા સફાઈ કામદારોને ગ્રામ પંચાયતમાં કામે રાખવાના છે. જે કામ નથી જ કરવા માગતા એને લોકહિતને ધ્યાનમાં રાખી અને છૂટા કરવાના છે. અને સરકારી ધારાધોરણ મુજબ જો એજન્સી અથવા તો કોન્ટ્રાક્ટ સિસ્ટમથી જે અગાઉ થતી હતી ગામની સફાઈ એ પ્રમાણે ગામની સફાઈ થાય એવું આયોજન માટે વિચારણા કરી રહી છે.